મંત્રીમંડળ વિસ્તરણની ચર્ચા વચ્ચે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી bhupendra patel દિલ્હીમાં હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી bhupendra patel અને વડાપ્રધાન narendra modiની સાથે મુલાકાત થઈ હોવાની તસવીરો સામે આવી છે. વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ માટે મુખ્યમંત્રી એ દિલ્હી ગયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ઇન્ટરેક્શન મીટ સંદર્ભમાં આજે દિલ્હી ખાતે એક બેઠકનું આયોજન હતું, જેમાં વડાપ્રધાન અને મુખ્યમંત્રીની બેઠક થઈ. મુખ્યમંત્રી bhupendra patel અને PM મોદીની મુલાકાત એ અનેક મુદ્દાઓને લઈને ચર્ચાઓ થઈ. આગામી દિવસોમાં વાઇબ્રન્ટ સમિટને લઈને પણ ચર્ચાઓ એ આ બેઠકની અંદર થઈ હોવાના સમાચાર એ સામે આવી રહ્યા છે. જો કે થોડા સમય પહેલા જ મુખ્યમંત્રી bhupendra patel એ દિલ્હી ખાતે ગયા હતા અને ત્યારબાદ મુલાકાત પણ તેમની થઈ હતી. એ વખતે પણ એવા સંકેતો હતા કે ગુજરાતની અંદર, ગુજરાતની રાજનીતિમાં નવા જૂનીના એંધાણ એ જોવા મળી રહી છે. જો કે આ તમામની વચ્ચે ફરી એક વખત મંત્રીમંડળના વિસ્તરણની વાતો વચ્ચે મુખ્યમંત્રીની PM સાથે મુલાકાત સામે આવી છે.